તો અમદાવાદ ગ્રામ્યમાં વરસાદી પાણી ન ઓસરવાના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સરી અને મટોડા ગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. સરી અને મટોડા ગામે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જોકે વરસાદ બંધ થયાના 4 દિવસ થઈ ગયા છે, તે છતાં પણ હજી આ વરસાદી પાણી ઓસર્યા નથી. કંપનીમાં કામ કરતા લોકો આ ઘૂંટણસમા વરસાદી ગંદા પાણીમાંથી જ જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે 1 કિલોમીટર કરતાં પણ વધુ સળંગ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. કેટલીક કંપનીઓ દ્વારા માણસોને લઈ જવા માટે ટ્રેક્ટરનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે કેટલીક કંપનીમાં લોકો ચાલતા આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે.
અમદાવાદમાં છેલ્લા 4 દિવસથી વરસાદ બંધ છે, પરંતુ વરસાદી પાણી હજુ સુધી ઓસર્યા નથી. અમદાવાદથી સરખેજ બાવળા રોડ પરનો આ દ્રશ્ય તમે જોઈ શકો છો. લગભગ 2થી 3 ફૂટ જેટલું પાણી છે, ઘૂંટણ સુધી પાણી છે. આ રોડની વાત કરવામાં આવે તો સરી મટોડા ગામના જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે તે રોડ પર 1થી 1.5 કિલોમીટર સુધી સતત ઘૂંટણ સુધી પાણી છે. મજૂરોને કંપની લઈ જવા માટે કંપની સુધી ટ્રેક્ટર અથવા બસ અથવા ટ્રકનો ઉપયોગ કરી રહી છે, જ્યારે કેટલીક કંપનીઓમાં લોકો જાતે ચાલતા જવા માટે મજબૂર થઈ રહ્યા છે. દ્રશ્ય પરથી અને બસ જોઈને પણ ખ્યાલ આવે છે કે ઘૂંટણ કરતાં પણ વધુ પાણી હજુ ચોથા દિવસે પણ અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે અમદાવાદની અંદર વરસાદ બંધ થઈને આજે 4 દિવસ કરતાં પણ વધુ સમય વીતી ચૂક્યો છે. તમામ જગ્યાએ પાણી ઓસરી ગયા છે, પરંતુ હજુ આ વિસ્તારમાં પાણી નથી ઓસર્યું. અનેક લોકો છે જે ચાલતા જવા માટે પણ મજબૂર થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે અહીંયા કેમિકલ યુક્ત એક તો પાણી છે, એટલે લોકોને હેલ્થ સાથે પણ કહી શકાય કે ખતરો હોય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. દ્રશ્ય પરથી પણ સ્પષ્ટપણે દેખી શકાય છે કે લગભગ 1 કિલોમીટર જેટલો આ આખે આખો રસ્તો છે જ્યાં મજૂરો કામ કરવા જવા માટે મજબૂર થઈ રહ્યા છે, કાં તો ટ્રેક્ટરનો સહારો લે છે, કેટલાક લોકો ચાલતા પોતાની કંપની સુધી જવા માટે મજબૂર થઈ રહ્યા છે. મહત્વનું છે કે હજુ પણ આ વિસ્તારમાં પાણી નથી ઓસર્યા. ટેકનિકલી ખામીના લીધે આ પાણી છે તે હજુ પણ આવનારા કેટલાક દિવસો સુધી ભરાયેલા રહેશે તેવું સ્થાનિકોનું કહેવું છે. દર વર્ષે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારની અંદર મહિનાઓ સુધી આ જ હાલતમાં પાણી રહેતા હોય તેવું પણ અહીંયાના સ્થાનિકો કહી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.